એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ખાધું ને? ધરાય? હા, તને આરામ કર તને. આમ ઠીક તો હા કે તને?
હા, ઠીક છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
હા, હાલ તો કમ્પ્લીટ.
હા.
થોડું થોડું પેલું એ થાય.
શું થાય?
આમ થોડું ધબકારો વધે.
એ તો પેલા બાપજીને ફોન કર્યો કા? આવે રે હો.
હા.
એ આવે તું આમ હાલ તો સારું હે કા?
હા, સારું.
અરે એટલાને હાલ આરામ કરે, એટલા પેલા આવે બાપજીને.
હા, એ આવવાના
તો ગભરાવા ના, તો કમ્પ્લીટ થઈ જાય, આજુબાજુ કમ્પ્લીટ થઈ જાય તને.
આવવાના તો સા.
તો આબાના એ કમ્પ્લીટ આવવાનો હો, તને મટી જા, ચિંતા ના કરજી હો. આરામ બારામ કર અને પેલું દૂધ ખાધી તું?
ઓવા, દૂધ ખાધું તું.
ખાધી ને બસ. હવે બાપજીને આવે ને એટલે જે થાય એ બધું કહી દેજે બાપજીને. એ કે બાપજીને ખબર પડી આવી હતી ખતર હો.
હા.
નકર પછી તું નહીં કહે તો પછી મનમાં મનમાં રહી જા. ઓહો.
એ તો હું બધું કહી દેવાનું.
હા, કહી દેજે પાછ, જે હોય જે દુખાતું હોય ને બધું કહી દેવાનું પા હો.
કોઈ કરો તો નહીં ને બાજી મને?
કોઈ ના કરે લે, તો ઈવન જે થાતું એ કરજે.
હા.
આવું હો. એ હા હો. હવે જાવું જ પડશે.
હા, ચોકન જો.
હા, જઉં શેઠના ઘેર જઉં છું.
તમે શેઠના કેમ? હું તો ઈવન શેઠના હતા, શેઠના છોકરાને સમાચાર લેવા જાઉં.
ચમ?
ઈવન બીમાર નહીં થઈ ગયા?
ઓવા, બીમાર થઈ ગયા છોકરા તો મને ખબર હમાચાર લેવા મળીએ કીધું હમાચાર લેતા હું.
હા.
કીધું હપ્તો નફો થયો ને કોક કરીને પૈસા પૈસા કીધું હાલ હતો.
ઓવા, બધા પૈસા
મારો પગાર હજી મને બાકી હે.
મોનાય બાકી લઈ લો.
મારો મને પગાર બાકી હે ને આ પાછળના મહિનાનો બાકી હે.
તો પૈસા લઈ લેવાના ને.
ને કાં તો હપ્તો નફો નખાઈ ગયો અને પૈસા ભાઈ વેચીને આવે તો હાલ દે તો કોકને જેને તેને થોડું ચાલે.
નફો આપવા થયો.
આ તો હું જઉં છું એને કહું તો હું કે વાળું હાલે કે નહીં હાલતા. નકર હપ્તો તો આજ નખાઈ ગયો, નફોય નખાઈ ગયો.
નફો નખાઈ ગયો.
ઓય તો હું હમાચાર લેવા માહુ કરીને પછી માગું પૈસા હાલશે તો ખરા જ મને તો.
આમ ઠીક તો હા કે લે? બસ તને હવે પેલા આવે છો.
હા.
જો પેલો ભાજ્યો આપવાનો પગાર લેવા તે કઈ આવે, એને પગાર આલો પછી.
થાકી ગયા.
અરે આયા આયા જો.
શેઠનો.
ભાજ્યો તો આઈ ગયા. હો, છોકરાને હાલ તો હારું.
શેઠ શાંતિ વગી?
હો હો.
હા હા હો.
હાલ તો હમું હે.
વગી હે ને?
હો.
હારું હો. ના ના, આ બે હા બે હતા ને.
આ તે દા અચાનક મોદો થઈ ગયો માં ગયો.
હા.
હાથમાં જીવ લેવડાવે ના હોય.
તારે હું મને પેલા પાવડે કાપતા કાપતા બધું પાછો નતો આવ્યો.
ના ના, ઓબલી સીધી કરતા તમે તો.
ઓ, આબલી સીધી કરતા તો એ નીકળી ગઈ હતી.
તાણા બધું નીકળી ગયું હતું ને, મને બધું કાઢી મેલ્યું હતું.
ખાધી?
ઓવા ખાધું. આના પેલો છે કે ચિયો જન વગરે.
જન વગેરે હજી વળાય નહીં.
જો મારા બાપજીને ફોન કરે, હજુ આવો આવે.
હા, વાહ વાહ વાહ, હારો આ બધે હારો. હું કહેતો છે નફો થઈ ગયો.
હા.
ને હપ્તો છે. પગાર તો આવે છે.
આપણે પટાઈએ, આ આપણા બાવજી આવે ને એટલે ઈવોની ફી પટાઈ, પછી તમારે પટાઈ દી.
પણ 2 મહિનાનો પગાર બાકી હે શેઠ.
અરે 2 મહિનાના પણ હાલ પડી
પણ કાલથી હું કુવો જવાનું નહીં. ચોખ્ખી વાત છે.
અરે કુવો હાલ પર આ તો તું તો કેવો માણસ યાર, પરિસ્થિતિ તો જો ઘરમાં યાર.
પણ 2 મિનિટ તો 2 મહિનાનો પગાર બાકી અમારે.
પણ જોવા તો ખરા ઈવન.
તમે તો શેઠ હોય, અમારે ઘેર મજૂરી જઈએ તાણે
તારે યાર પૈસાની પડી હોય યાર, હવે જોતો નહીં છોકરો મોતો થઈ ગયો યાર.
મરચું રોટલો ખાઈને દાડા કાઢીએ શેઠ, આ તો
અરે તાન અમે આવડા મોટા થઈને ડૂબો પીએ ને તું યાર.
આ તો તારો છોકરો મોડે થાય કે હું કોઈ બોલતો નહીં. હવે કાલથી હું પાછો આવું નહીં.
હા ના આવજે તાર ભાઈ, વાત કરે તે હોય જોતો નહીં છોકરો મોતો થઈ ગયો ને યાર, એક તો તું ભાઈ પૈસા પૈસા કરી રહ્યો.
યાર એવું ના કરો.
નોકરી કરવી તો કર, ના કરવી તો કોઈ નહીં ભાઈ.
તો અમે થોડા કોઈ મજૂરી કરી પૈસા તો આલવા પડે.
તાના.
શું થયું છોકરા?
એ છોકરાનું થઈ ગયા. એ છોકરા.
શું થયું?
લે હું થઈ ગયા. લે જો કે યાર ગોલ પે જલ્દી.
પેલા કયા અમારા ભુવો પેલા?
અરે ભોજી ચિકન.
હા?
અરે જલ્દી જો કે યાર.
હું થયું આને? એ, હજી ખબર? પેલી બે દાડા રજા આપી.
બે દાડા પૂરા થયા.
પકડો કે યાર જલ્દી
બે દાડા પૂરા થયા, એમ કરી તો ના કરી.
તો કર્યું.
હા?
અરે પકડો પકડો યાર જલ્દી. લે પકડો યાર.
હા, હું કહેતો છું કે, શેઠ, હું તો ભુવો બોલાવો જલ્દી.
જલ્દી બોલ્યા. જલ્દી જલ્દી.
લે, હેડો
જલ્દી બોલાયા. હું હેડો તમે બોલ્યા.
જલ્દી. હા?
જલ્દી બોલ્યા.
મારો સમય પૂરો
શેઠ, તમે જાઓ, તમે
અરે
તમે જાઓ. જલ્દી જો તાન.
ભોજી તો ગયા લ્યા. મારો છોકરો મોદો થઈ ગયો. હા. જ્યાં ભોજી તો ગયા. હાય. લ્યા, જ્યાં ભુવાજી.
અલ્યા, હું હલ્યા.
ચમક યાર મને ભડકાઈ દીધો માં.
હા, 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 મને તો આમ આમ જીવ હાથમાં લાવી દીધો.
યાર, જીવ યાર, મારો છોકરો.
હા, હા, મને તો પાઘડીએ છોડી નાખી ને.
હું તો પડી ગયો ને ચપ્પલ પહેરવાની હોય, જલ્દી જલ્દી મારો છોકરો મોદો થઈ ગયો.
હું થયું?
મારો છોકરો મોદો.
હા, મને ખબર હતી.
હા.
તમે આવશો મારા કને.
પણ હાલ પેલો છોકરો
હા, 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 મને ખબર તો હતી જ.
છોકરો યાર યાર.
એટલી ગોન નહીં કે હા, બાધા બીજા લેવાના, કોમ કરાવે કે જાણા બુવા કને આવો.
ના જાણા બુવાજી, એવું ખોટું યાર.
ના, ના, મારે તો આપવું જ નહીં.
અરે યાર, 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 છોકરાની હાલ વધારે થઈ ગયું ખરેખર.
હા, હા. હવે કયો છો તે આપવું તો પડશે.
હા, યાર, યાર, જલ્દી.
હા, હા, આવું હેડો.
હેડો, હેડો.
પણ ના, એમ તો ના આવું.
હેડો, અરે પણ રજા જલ્દી લઈ લો.
મારે રજા તો લેવી પડે કે. ના, આવું બરાબર.
હા, રજા લઈ લે જલ્દી. જલ્દી લેજો. પેલા છોકરાને આમ વધારે બીમાર થઈ ગયો. રજા જલ્દી લઈ લેજો.
સર, સર,
આલી હટજે જલ્દી. હટજે, હટજે જલ્દી. આ ચપ્પલ.
હા, હા, હા.
જલ્દી જાય પેલા.
ના, ચાલો, તમે તો માણસો તો કોણ છો?
ચમ યાર?
ગરજતા લઈ આવી છો.
અરે, ગરદા યાર નહીં, પેલો હેડજો જલ્દી, પેલો મોદો થઈ ગયો જલ્દી.
આ ભાઈ તો ડોહાઈ કેટલા
યાર, ડોહા પછી યાડો કે વાંકણ વાંચીને જવાનું આપણે. પેલો છોકરો મોદો થઈ ગયો, હટજે જલ્દી.
પણ હાથ મૂકી દે કે હું થોડો વાટ્યો છું.
અરે, વાટિયા નહીં, પણ હેડો કે યાર જલ્દી. તો વધારે થઈ જાય તો ખાલી ખોટું.
હું ઘણાએ જન વાળી નાખ્યા.
અલે પણ આજે તો જન ખતરનાક હે.
અરે તું તારો ચપટી મારી નાખું.
નહીં, પેલો છોકરો ઓમ નો ઓમ મરી જાય. આખો હેડજો જલ્દી.
અરે તમે કાચીરો વાળો.
વધારે થઈ જાય.
હા, હા, હાલ વાળી નાખું.
હેડજો જલ્દી.
આવું કરવા જોઈએ.
યાર, મને માર્યો યાર, જલ્દી હાલો ને.
પણ હવે તમે આઘારો તો હું કોક કરું.
યાર, જલ્દી.
પણ આઘા તો રહો. ઓય તો ડોહાય જબ્બર છે.
પકડજે હાથ બહુ ભુવાજી ફોન આલો.
ઓય, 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 ઓય. ઓય, જતો રહો, હમણાં હાલ ઓય તો હા, હા, ઓને તો ઉપાડો પડે. હવે તો કેવા જન વળી ગયો હો લે.
મારા બધે.
હા, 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 જો તો ખરા.
બધે કે?
અને જ્યાં બુઆ જેવું નાટક કરો જલ્દી
નહીં. હું જોવું છું મારો હાથો હોય છે ખોટો હોય.
હા,
હા, હા, તમે એને બોધો બોલી તો કરું.
ઉપર બેસો ઉપર.
યાર મરી જા હમણાં. આ તો તને ખબર નહીં, આ તો કેવો ધન છે.
હા, અમારો તને તો ઉપર બેસો.
હું કરું એ તો.
યાર, જો કે હાથે
ના, ના, એને બોધવાને મારે પૂછવું છે.
ઉભા પૂછી લેજે, બુઆજી પૂછા ત્યાં. અરે, આ છોકરાનું કે લે આવું બધું.
એ તો હું કરું. આ.
પણ યાર તમે તો બેસી ગયા તમે મોય.
ના, એ તો આ તો મારા છે, કાઢા તને ખબર નહીં.
ના હોય, આ ડૂચા બધા બુઆજી
અરે, હું ભરે યાર.
એક કલા ભાઈ.
તમે જેટલા રહી જાઓ ભાઈ, બેહી જા પાછો. એ કોણ છે લ્યા તું?
આ તો આગળ ગયા ને, તો ભાઈ પેટમાં
ઓય તો
એ મચ્છર બા મારે, હાલ મારે, મારે હું તમે આ મચ્છર પડી મન.
હું. કઈડા છે? હા, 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 આ તો ડોળા કાઢી રહ્યો હોય યાર.
તો ડોળા તો કાઢી જ છે યાર.
આ તો ઢૂંગ કરે છે લ્યા.
અરે ઢોંગ ના એકા તો યાર હમણાં હમણાં જતો ના ભાઈ.
આ તો મારા હમ ડોળા કાઢે એમ. હા, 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 હા.
કોઈ દેખાય તમને? વાંચો કોઈ દેખાય?
પણ જોવા તો દેતો જ નહીં, એવું જોવો.
મને તો કોઈ નહીં દેખાતું ભાઈ.
આ તો કોરે મોરે ફેવડો.
આ ભુવાજી હાથે બાર કઈ જોઈ લે કોમ કરી.
મને બીવડાવે એવું કરે.
અરે મને તો વધારે બીક લાગે, મને તો આ સાઈડ આવતો ના દે.
આ શેઠ દીવો હોય તમ.
આ તો આવડા ને આવડા ડોળા કાઢી હું ડુંગળી જેવા.
આ તમે શેઠ થાય. આ શેઠ થઈ યાર બીવો.
પણ બીક લાગે શેઠ તો ભાઈ
જવાય ને તે હું ડોહા હારો.
તમે ભુવાજી કહેવાય યાર.
હું જબ્બર મને જોવા દે મારા.
મારા જોઈ લેજે જલ્દી.
બુઆજી, તમે બધા
તારે બોલવું જ પડશે. મારા હા, હા. બોલવું જ પડશે. તારા જેવા તો હું કેટલાય વાળી મેકી આવ્યો.
એ નહીં. અરે ભુવાજી, તમે યાર હારું આમ સીધું કરો યાર, આ દે એટલે ધન સામે દેખાય.
હા, હા. યાર, આ બધી વસ્તી બેઠી.
એ વસ્તી તો આગળ બેસી આમ ના કરો ખાલી.
હા. તું બાર હું તમને કહું.
હા, કહેજે જલ્દી.
આમાં તો એવું થયું ખબર?
હા.
ડોશી ભાત લઈને વાડીએ આવી મારા.
હા.
તે મારું બેટું રેગણું શાક લઈને આવી હો કે.
હા. હા.
તે શું થયું ખબર?
હા.
મેં કીધું કાળા મુઢાની આવું રેગણાનું શાક મને ભાવતું નહીં, તું શું કરવા લઈને આવી?
હા.
એ કઈ વેલણ અને રોટલો ઉકાઈ ગયેલો એ બે દાડાના લઈને અંગાથી આવી મારી બેટી.
ના હોય એ તો પાછા કે પેલા છોકરા જતો રે.
તે તારા પાછા પહેલી વાર જે કરવા દેતા
અને તમે જોજો.
પણ આવું થયું ખબર?
અરે
એવી હોય દંડી એવી ચોળી તે તાનું આમ આમ થઈ ગયું. અરે ઉકાઈ ગયેલો રોટલો, ઉકાઈ ગયેલો રોટલો હોય ચોળ્યો.
ના હોય.
તો કે હોય.
ખરેખર.
હોય ચોળ્યો હોય.
જો હુકાઈ ગયેલો જતો રહે, તમે રોટલાની મેલો. ગોળી મારે યાર.
ના વધારે વધારે થઈને જતો રહ્યો.
તમે ચાલી કરજો.
બોલ, તારું જોવા તો કહેજે મને. તું બોલે તો હું કાલે નકર તને પાછા હું આમ કરી મુઠ મારી તને વહી કાઢી મેલે.
એ છોકરા બોલતો કરી યાર. ફટાફટ બોલ.
હાલ તમારો છોકરો નહીં રે. હા?
મારો મરચું રોટલો.
હાય હાય, મરચું રોટલો ખાધે તો મારા 12 મહિના થયા, મરચું રોટલો ખાવા હું વાત કરવા?
એ નહીં, એ જાણા બુઆજી.
હા.
અમારે જેવું મારું આવડું મોટું ઘર, હું સુખી ઘરનો ને આરે મરચું રોટલો ખાવા.
હાય હાય, એ તો રો પડે, એ નહીં ખાવો.
માજી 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 માજી.
પણ શેઠ હપ્તો, ભુવાજી હપ્તો થયો, નફો થયો તો શેઠ મને પૈસા નહીં આલતા.
હાય હાય, હું વાત
યાર, હું યાર ઇજ્જત કાઢી યાર, હું ઇજ્જત કાઢી, હું ઇજ્જત કાઢી યાર. હા, યાર,
એ યાર, તમે લડાવવાનું કોણ નકર હું તો આ હેડ્યો.
યાર, પેલા
અલ્યા બુઆજી, હું એવું કરે છે યાર.
તારે હું વાહ, અમારે યાર કેવી રીતે પૂછવા નહીં દેતા.
હા, તમે પૂછ્યું તો અમે બેઠા, અમે બેઠા.
બોલતા નહીં કોઈ.
હા, અમે બેઠા.
તે બોલશે તો હું ઊભો નહીં રહું.
હા, હા.
હા. બોલ, તારું લેવું કે છે?
શેઠ તાર નફો પગાર બધું આમ જ આવે.
હા, બધું
અલ્યા, પણ શાંતિ રાખતો તાર નફો આલ દઉં યાર. હું કઈ યાર જીવનો તાર ગમે તાર થઈ ગયા.
યાર, તું યાર નફા માટે પેલો છોકરો આખો
યાર, તમે બંધ થઈ જાઓ.
હા, બંધ થઈ ગયા.
તારું લેવું કે?
યાર, જોવા દ્યો.
બંધ થઈ જાઓ. તું લેવું કે?
હું કીધું એ આલો મને.
હું
મરચું રોટલો આલો પેલા.
અરે, આને જ પાર આવે યાર.
પણ તમે શીખવું લાગે તો બધો પાણી નહીં આવે. ઓય, અમારા ગામનું મરચું તો ઠલવાડાનું તો શીખવું લાય અંગારા જેવું પાણીથી ધોળા ન્યા કરીએ, જગ્યા ઊભા થઈ જા.
નથી રેશમ પટ્ટી ખાઈ ગયા બા.
હા, અંગાર પેલી મરચું કેવી આવતી?
અને પેલી લાલ લાલ લાલ.
લાલ, લાલ.
તો ધોળા ન્યા કરીએ. પછી કે તો હજી જજી ન્યા કરતા ખબર ય નહીં હોય.
ભુવાજી વાત સાચી બા.
હા? બોલ.
વાત સાચી.
આ બા બીજું લેવું?
મારે લેવું પડશે આ બંગડી, મરચો અને બધું લેવું પડશે.
હા, હા. લ્યા, એ. યાર, તમે બેહી જાઓ હેઠા, મને વાત પૂછવા દે.
એ નહીં, વાત તો અરે, મારે થઈ બંગડી પહેરે શરમ આવે ને.
આ જન બંગડી પહેરે.
હા? બંગડી તમે તમારા બડીને નહીં લઈ આલી.
તાન પર અરે, મારે તાન બંગડી પહેરે.
હા? હાય, હાય. બંગડી તમારે ડોશી કેટલા વર ના પહેરે તો ખબર નહીં હોય.
તાના.
હું હાલતો જ ના
બોલ, તારે હું જોઈએ છે કે?
મારે બકરી ભોજન જોવે હે.
હાય, હાય. મહિનામાં ત્રણ વખતે ખાતા નહીં, બત્રી ભોજન તો ત્યાંથી લાવીએ. બોલ, હવે બોલ.
હા, ભુવાજી, શેઠ મજબૂત હોય કે બત્રી ના ખાય તો સબ્જી ખાય તાર?
હા.
ચોકા મજબૂત હું લ્યા, તને ચી મગુજી મજબૂત લાગુ?
તારો નફો નફો કેટલો આવે?
અરે, આગળ નફા
યાર, તમારે લડાવવું હોય તો પછી લડાવજો, પણ આ હોય જીમું આવે, એક ચૂટકીમાં વાળી જતો રહો, હમણાં હાલ તો ખબર ય નહીં પડે.
હા, ભુવાજી, જલ્દી કરો.
બોલ, તારે શું જોવું કે?
તો મને ઘરે ઘરે હું પૂછવા વાળો હલ્યા.
અહીંયા વધારે મારે હું કેવું, તારા જેવા તો હું કેટલાય વાળી વાળી બેઠી.
મારે લ્યા.
હાય, હાય, બોલાવો લ્યા, મહિના છો લ્યા. એ, બોલાવો લ્યા.
ગોવિંદભાઈ, પેલો ભુવો તો આપણે જાણો ભુવો તો નાઈ ગયો.
હા. એ તો રાત પાણી નાહી જ જાય કે.
એ ભૂવો તો હોત કરતા તોય નાઈ ગયો ને.
આ તો જબરજસ્ત જન્મ ગયો માથા વગર કે નાહી જ જાય કે.
એ નહીં, આપણા પેલા બાપજી નતા આપડે જ્યાં હતા પેલા વાડીમાં,
હા. ઓહો ઓહો ઓહો, એમ બોલાયા તો મેરજ નહીં આવતા.
માથા વગરનું રહી વાડે એમ.
અરે એ ફોન કરે, આવી ગયા રોડ પર. એટલે આપણો એ કે ઢોકળો લાવો તો આપણો.
આવી ગયા. લે તો આપણે પેલા સાપરા લઈ, આપણે જૂના સાપરા લઈ ગયા હતા.
હા, તો આવી ગયું આપણે જૂનું આપણું હેડજો જલ્દી.
લે લે.
અને એ હા,
અરે હું કહેતો તો શેઠ, જલ્દી તમે હાલ ફોન કરી દેજો.
આ કરીએ.
બધા વાર ના કરો.
હાવ હાવ, આ બનાવવાને કરી ઊંઘાડજો ને.
અને ઊંઘાડો
અરે ડોળા બોળા ફાટી ગયા, જલ્દી કરજો પાછ શેઠ.
હા, એ હરખો એ ના હરખો તો ઊંઘાડો યાર.
આ મોટો હરખો ખરા અવરો હતો પેલો મહાણો.
એ મોટરમાં હલકો કરવો છે એમ.
છોકરાને હલવા લ્યો, મોજો હરખો કરો.
પેલા મોટી પકડો.
બસ.
શેઠ, તમે જલ્દી ફોન કરી દેજો. આ ડોળા બોળા ફાટી ગયા, જલ્દી ફોન કરો.
આ છોકરો ને ડોળા કાઢે યાર છોકરો.
દોરા બોરા ફાટી ગયું.
અમે આપણને અભાળ છે, પેલા ભુવાના અભાળ એવી રીતે આપણને અભાળ છે.
પણ એ તો કેવું, પણ બાવજી આવે તાના કર યાર.
તે ફોન તો કરો શેઠ.
પણ મારે તો ફોન છે જે છે.
લે તાર હું તારા ભાગ્યને મોટો ફોન આલી દેજો.
અરે ભાગ્યાનો તો હું લગાવી દઉં. હા, હલો, આ જતા રહ્યા બાવજી યાર.
બાજી કે કરજો, ખાતર કરજો.
મારો છોકરો યાર ડોળા બોળા કાઢી ના ફેવડી નાખ્યા. જલ્દી આવો કે યાર. હા, જલ્દી આ બાઇક લઈને આવો. હા હા, જલ્દી આવો તને. હા, અરે શેડામાં આવ્યા બાવજી.
ખેડામાં.
ઓહો, જલ્દી આપણો બાઇક વાયકન તું વાયકન બેજે, મેં આઈએ ગોવિંદજી બે જણા પર.
હા
ના, મને એટલા બીક લાગે.
ના લે, ઓય ભય બેસ તું તાર ભય બેસ. અમે તાજુ તો બાવજી લઈને આવ્યા છે બાવજી.
તો થાય તો વાંચી તો બાજુ
અરે આપણે છોકરો મરી જાય હાબુ તો રહે.
મળી જાય તો તારું કરશે તાર.
યાર, આમાં છોકરો ઓન છોકરો ના મરાય.
ના, અરે એમના હજુ જલ્દી પેલા બાવજી લેવા જવાનું આપણે.
લે તાર બાપજી કેટલા આયા હતી?
બાવજી છે ને ગયા, બાઇક લઈને આવો આપણે.
હા શેઠ, ચંપલ તો પહેરવા દે મને.
ચપ્પલ તો હું યાર, ચપ્પલ ને ચપ્પલ હવે.
આ જટ આવજો, મને બીક લાગે.
લે હવે તાર જલ્દી બાપજી કેટલા આયા રસ્તામાં?
ભુવાપણી નાચેનો નામ લખમો જાવ, ઘરના બાયના ના ઓકડી વાખી દી. આજ ભુવો દુઃખ ખોરી લાવો તો ઘેર જવા દેવોશ, નહીતર મારી નોખોશ.
આવો આવો બાપજી, આવો આવો બાપજી, આવો આવો.
હરિઓમ.
હા બાપજી, હા જલ્દી આ અમારા છોકરા તાના.
હા બાપજી, યાર તમારા વગર થઈ ગયા અમારા એ હેરાન હેરાન થઈ ગયા. આવો આવો પંડિતજી, આવો આવો.
આવો આવો આવો. મહેમાન
આ કાકો મહેમાન તો નવા આયેલા હતા હો બાપજી.
ના, આ તો સારું કર્યું.
હા
આમાં ગાડી યાર બગડી, અમે છે બહારથી આમ અમારા ભક્તોના લઈને આવતા હતા, પણ એટલે ગાડી બગડી તે બીજી ગાડી કઈ નહીં ગયા. અમારા ભાઈ આ જેવું હતું એટલે અમારે આવવું પડ્યું.
હા બાપજી, આયા એ સારું કર્યું.
એટલે આ ભાઈ પહોંચતા જતા, પણ અમે એને લાયા ભાઈ કણ
સારું થયું આયા તે બાપડા.
હા બાપજી,
પોતા પણ અમારે હાલ અમારે આપણા ભક્તો બધા આવ્યા તે અમારે હજી જવાનું છે.
હેડો કે યાર ભાઈ અંદર હેડો આપડા.
જે હોય જલ્દી કરજો.
હેડો હેડજો આપણે યાર છોકરો આ પેલા ભાઈને નહીં લેવા.
લે બાપજી, હેલો.
હેડો હેડો
એ તો આવશે ડ્રાઈવર છે. આ ભાઈ આવ્યા તે સારું કર્યું.
હેડજો યાર બાપજી જલ્દી. આપણે આ એક ભતરો ઊંઘ્યો છોકરો.
હા, કશો વાંધો નહીં.
સારું કોઈ બાબજી આવી ગયા.
ઓવા.
નકર હવે આપણે આખી રાતને હેરાન હેરાન થઈ ગયા છે. શું કરવાનું?
ઓવા માં આવતા રહો, સાઈડમાં બાપજી જોવા દેજો બધું. જોજો બાપજી.
હું એ સાઈડમાં આવતો
ભાઈ, ઓય કોક ભૂવો લાયા હતા તમે?
ના, એ ઓવા, એ તો આમાં કુટુંબી હતો.
હા.
તે ઓહો, તમે દેખાઈ ગયું?
બરોબર માર્યો હતો ને? મને બાપજી ખબર પડી જાય.
ના, જબ્બર
પણ બાપજી, બાપજી, એમાં કેવું થયું?
આ બહુ કાયા થયો તો.
એ હેરાન કરતો હતો એટલે મેં લાયા હતા. અને કોઈ કરીને બેહાડે તો.
અને ભુવન ફોન કરે તો યાર તમારે પર વધારે ઉપલી તમારે કરતા પર બોલાવે.
તમારા પર વહેલો ફોન ના કરે? હા. ભાઈ, હવે આના પરથી વાળવું પડશે.
વાળવું તો
મને ખબર તો ઈકણ જ હું હતો મારા મંદિરે, મને ખબર પડી. હું મંદિરે હતો ને એ વખત જ મને ખબર પડી ગઈ કે મારું જે દાડા એ નારિયેળ તૂટ્યું ને એટલે જ મને ખબર પડી ગઈ. ના ચેલા, કે આ જન મારો બધેલો તૂટી ગયો. તમે ભાઈ ભૂવો ક્યાં ગામનો લાયા તમે?
અમાર કુટુંબી હતો.
પણ
જુઠ્ઠો એ તો ખાલી પોલ જ મારા અને બોલાય ને તે વાને કોઈ કરીને ખાલી પૂછવા જ આવ્યો હતો.
પણ પંડિતજી, ભૂવો જ આવી ગયો તો જોઈને.
ના, એ જ જાય કે આ કોઈના આ તો આ તમારો પાંચમો છઠ્ઠો કેસ છે. કેટલાય હું આવાના તો વારી વારી મેકી આવ્યો.
એ ના.
પણ આ મારો નારિયેળ આ જુદું થઈ ગયું. ના ચેલાજી?
અને અમારા રૂવાટો ઊભો થઈ ગયો વાંધો યાર, કોક ડેન્જર જન
અને હું કહે વહેલો આવી જાઉં તો તમે, હું તમારે બે દાડે બાધા આલી હતી. તે તમારે એ વખત મને ના કહેવું પડે.
ઓહો, પણ હારું અમને હારું વેરાઈ ગયું એટલે.
વહેલું કહેવું એનું. પણ મારા તો જેટલા તો ત્યાં અત્યારે હાલ હું એકદમ મારા સંતો બધા હાલ મારી વાટ જોઈ રહ્યા. મારા ચેલાને બેને ઈ જવાનું હતું.
એ આપણે વાના વિધિ કરો ને.
હા, હા, કરીએ.
બે દાડા થઈ ગયા ને આ ત્રીજો દાડો થતા થતા વાના.
પંડિતજી, ભય તારા પછી આવો.
ના, ના, એ તો હું કહું એટલે.
ના, બાર હાલો, બારો.
ભાઈ, આ બાજુ જતા રહો.
બાજી ઠેકાણ કરવા દે.
પણ તો શેઠે એવો મળે હો, આખી રાતનો ઉજાગરો હો ને. હું તો પૈસા લેવા આવ્યો તો શું કરવા?
ચેલાજી, આપણે જામ કરીએ હતી એ બધી લાવી દેજે.
હું આટલા બેસી જાઉં, થોડો આગળ જાઉં.
તમે આમ સાઈડમાં જતા રહો, અમે બી અહીં તમારે આવતો રહો.
તમારા હમાસા લેવા આવ્યો, તમારા હમાસા લેવા કોક બીજો આવશે હવારે.
લેજો, બાજી જલ્દી ઠેકાણ કરજે. શાંતિ રાખો છોકરા, બધું થઈ જાય હમું.
એ ઊભો કઈ હોય બે હારી ગયો.
તો લેજો કોઈને પકડજો. કોને બેહાડો પછી. ઊંકારો ના કર, પેલા બેહી જવાય સુખ શાંતિ પાટલી પેલી પલોટી વાળી. બસ, બેહી જા.
શેઠ, મારે નહીં કે તમે તો શેઠ.
ના, મારે
શેઠ, તમારે કુવા આપવું ને તો છોકરો નહીં ના બંધ.
સાચી વાત હો, ના લાવો, હલકા તો ના લાવો.
ના, મોબાઈલે મોબાઈલે બધું હુકાવા માંડ્યું, પાણી આલે કેટલા દાડા થયા?
એ દાડા તો બે દાડા થયા.
ભાઈ, હલો ના કરજો, મને મારું કામ કરવા દે મને.
આ તો શેઠો બેહા દે તો લાખો બાખો.
કેટલા જતા રહો. ચાકુ છે ભાઈ?
ચાકુ હારું.
આલજે મને.
મારે પેલા
મારે આવવાનું, મારે સરી મંદિરે ઉતારવા
શેઠ, પેલી વાંચી પડી આલો કે?
વાંચી ના જવું.
વાંચી ના જો, ચાકુ મારે ચાકુ આવી ગયું હાય, આટલું.
તમે બધા આગળ જતા રહો.
લે, આ ખાચું ગોવિંદભાઈ થોડા આ તો કાઠું કામ. આ બધા
આ ભાઈને ઉઠાઈને આ બાજુ લાવી દો.
ઉઠાજો ગોવિંદભાઈ જલ્દી.
લે ચેલા, તું આ પકડ.
ગોવિંદભાઈ જલ્દી ઉઠાજો.
શેઠ, હું તમારી પોચ વતી ભાગ રાખું છું.
હા.
પણ મત મારા મને જોઈને જન નહીં જાય.
યાર, તમારે વાતો કરવી હોય તો હમણાં મોડા કરજે. મને મારું કામ કરવા દે, મારા સંતો મારી વાટ જોઈ રહ્યા પેલા.
યાર,
હા, હા.
છે આ આગા જતા રહો. એ તો હું એક પેલી એ કર્યો ને એટલે આ લઈને એના હાથે જ બોલશે ને હું જોવાય.
હા, લ્યો.
લાગી.
જલ્દી કરજો.
ભગત, લે બોલાવો. ડોળા ના કાઢ.
ઓહો, આમ ડોળા કાઢે ડુંગળી જેવા જેવા.
પણ પેલા આયા ને તો આટલી બધું બધું પતી ગયું હોય.
પછી ગયો, પણ આપણે પેલા ખોટા ફોન શું બોલાવે ખાલી ખોટો.
શેઠ, તમે તો મને
ભગત, તમે ચેટા જતા રહો. પેલા તમે ઓય બેસી જાઓ આગળ.
આવો કરો પછી.
હું માગું એ મને આપી દો. એ ભાઈ, તમે ચેટા જતા રહો. અરે અરે ભાઈ, તો પેલા મને કોણની વાત કરી હતી એ યાર, પડદા તૂટી ગયા.
એ પડદા તો દવાખાનામાં જઈને પેલું શું કહેવાય, ફેસર ફેસર મરાવી દીધું.
આટલું બાદ જોઈ માં કરી આવજો.
હે હા, હું કહું એ તો પછી.
એના કરી આલજો. એના કાલ રાખો.
પેલા મારા લેબુ આપી દે મને.
લેબુ આલજો.
બધા આપી દે, બધા.
બધા આલજો કે યાર.
પતી ગયા.
પછી.
તઈને જ લાયા હતા ચેલા, તમે લેબુ વાત પર ઝૂરી ગયા કુ.
ઠીક છે.
એ હાલ થોડી વાર આખા.
ઓહો, તાર બધું.
ચેલા, આપણા નારિયેળ લાવજે.
લે.
ઓમ ક્લીમ ભીમ ચામુંડાય વિદ્યે, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે. લે ચેલા, પકડજે તું. હમણાં તારું ઠેકાણું હું હાલત કરું છું. બોલ હેડ, હવે તાર જાવું છે કે ભાઈ રહું છે?
મારે જો આવું છે હવે.
હે, હું લઈને જાવું છે? ઇમરાન જાવું છે કે કોઈ લઈને જવાનું હે?
હવે હું એમને એમ જતો રહે.
હા.
હમ.
કોઈ થાય છે હવે?
વાહ, શરીરમાં ભરતા બરાબર.
તમે તો થાય છે.
તારે હાથમાં હેરો બીક લાગે.
ના યાર, એ બધું તમારે હવે ના જોવાના, એ બધું હવે તો કાબુ થઈ ગયો. બોલ, આ આમાં આ બાટલામાં તાર કેક થાવું છે કે પછી હું આ લેબુ કાપીને તને આમ બોય બોય પાડીને ભસ્મ કરી નાખું હું?
ખાવું છે.
હા, તો આવતો રહે તાર. ફટ દઈને મોય જલ્દી જતો રહે, જ્યાં લેબુ કાપી ના મોરી.
હા.
આવતો રહીએ. હા, તો લે ચેલા, તાર પકડજે મને. હું આ નારિયેળ ને લેબુ ફેવરું અને પેલો ઓય નીકળે એવો ફટ દઈને ઢોકણું વાસી કાઢજે ને કે જતો રહે કોક બાપા બીજા પેઈ જા મોય. ઓહો. આ કરજો. હું કેવી કેવી થાપ મારું એવું ફટ દઈને ઢોકણું બંધ કરી દેજે, નીકળી જઈએ. તું નીકળી જઈએ. હા, તો છેતરે તો તને પછી મારી તો તને ખબર છે, હું ત્રણ વખત તને વાળ્યો પાછો. શું કીધું? ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે. ચેલા વાર રાખજે હો, તારા મહિના આવતો રહો પાછો. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે, ઓમ ક્લીમ. બાકી દે ચેલા, હેડ જલ્દી.
બાપજી, પૂરી નાખી હેડા.
હા હા, હેડ જલ્દી. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે.
ભુવાપણી નાચેનો નામ લખમો જાવ, ઘરના બાયના ના ઓકડી વાખી દી આજ.